પોરબંદરના લક્ષ્મીનગરમાં રહેતો પરિવાર યાત્રાએ ગયો હતો અને પાછળથી તસ્કરોએ અડધા લાખની રોકડ અને છ તોલાની દાગીનાની ચોરી કરતા પોલીસને જાણ કરાઈ છે ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના લક્ષ્મીનગર વિસ્તારમાં આવેલ ગરબી ચોક પાસે રહેતા અને કલરકામ કરતા નીલેશભાઈ બાલુભાઈ સુખડિયા અને તેનો પરિવાર ગત તારીખ ચારના રોજ હરિદ્વાર, કેદારનાથ, બદ્રીનાથ, નેપાળ સહિતની યાત્રાએ ગયો હતો અને તેઓ પરત ફર્યા ત્યારે તેમના ઘરનું તાળું તૂટેલું જોવા મળતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને ઘરમાં પ્રવેશ કરતા ઘરના ચારેય રૂમ અને રસોડામાં માલ સામાન વેરવિખેર હાલતમાં જોવા મળતો હતો તથા કબાટમાં રહેલ કપડાં પણ નીચે પડ્યા હતા. આથી તેઓએ તુરંત આડોશ પાડોશને જાણ કરી હતી, જેથી પાડોશીએ એકત્ર થયા હતા અને પોલીસને પણ જાણ કરતા પોલીસ કાફલો પણ તુરંત દોડી આવ્યો હતો. નીલેશભાઈએ જણાવ્યું હતું કે તેઓના ઘરમાં અડધા લાખથી વધુની રોકડ અને છ તોલા સોનાના દાગીનાની ચોરી થઈ છે. પોલીસે તેમના નિવેદનના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મકાનની બહાર સીસીટીવી કેમેરા પણ હતા, પરંતુ તે તસ્કરોએ કોઈ રીતે બંધ કર્યા બાદ મકાનમાં પ્રવેશ કરીને ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળે છે અને નીલેશભાઈ તથા તેનો પરિવાર આવ્યો તેની આગલી રાતે જ ચોરી થઈ હોવાની કોઈ જાણભેદુ આ ચોરીમાં સંડોવાયેલ હોવાની શક્યતા પણ પોલીસે વ્યક્ત કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ નિલેશ બાલુભાઈ સુખડિયા છે. અમે ચાર તારીખે કેદારનાથ બદ્રીનાથની જાત્રા કરવા ગયા હતા, હરિદ્વારને બધે નેપાળને. એ ઘરેથી પાછા રિટર્ન અત્યારે વીસ તારીખ, ચાર તારીખના કીધા, વીસ તારીખ અત્યારે રિટર્ન આવ્યા. ત્યાંથી અમને ખબર પડી કે અમારા ઘરની અંદરમાં ચોરી થઈ ગયેલી છે. સામગ્રીમાં કંઈ પણ વસ્તુની હજી કંઈ માહિતી મળી નથી કે હું હું ગયું. બાકી રોકડ રકમ ને દાગીના એ તો ગયા જ છે સો ટકા.
કેટલી રોકડ કેટલા દાગીના?
અંદાજિત પાંત્રીસ હજાર રૂપિયા રોકડ કિંમત ગણીએ છીએ અંદાજિત. ને દાગીનામાં તો મંગલસૂત્ર છે, ચેન છે, બુટી છે, એ બધું છે.
કેટલા તોલા અંદાજે?
અંદાજિત તો પાંચ સાત સાડા પાંચ છ તોલા જેવું અંદાજિત દાગીનો ગયો છે અમારું.
ચોરી ક્યારે બની એવું લાગે તમને?
ચોરી તો આજની તારીખના, આજ રાતની તારીખમાં બની એવું લાગે છે, કેમ કે રાતના બે વાગ્યા લગીન તો આ લોકો દોઢ બે વાગ્યા લગીન તો બારો જાગતા હતા બધા. અત્યારે ખ્યાલ પડ્યો કે અઢીથી ત્રણની વચ્ચે આ બનાવ બન્યો રાતના આજની તારીખમાં.
મારું નામ નાગાર્જુનભાઈ સુખદેવ. આ લતામાં અમે પાંત્રીસ વર્ષથી રહીએ, કોઈ દી ચોરીના બનાવ બનતા નથી, પણ અત્યારે ઉનાળાનો ટાઈમ હોય, રાતે મોડે સુધી જાગતા હોય તો પોલીસને થોડું પેટ્રોલિંગ વધારવાની જરૂર છે. તેમજ મકાન માલિકો બહાર ફરવા જતા હોય તો સ્થાનિક પોલીસને જાણ કરીને જાવ કે ભાઈ અમારું મકાન બંધ છે, તો તમે આમાં રાતે ચેક કરતા રહેજો, તો આ ચોરીના બનાવો ન બને. અને આ આકરા તાપ છે, માણસો જાગતા હોય, અહીંયા સીસીટીવી હતા ઘરે તો પણ ચોરી થઈ છે, તો પોલીસ વહેલી તકે આ ચોરોને પકડી અને ન્યાય અપાવે એવી વિનંતી છે.